હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેથી ના ખાખરા ઘરે બનાવીશું. ગુજરાતીઓ જ્યારે પણ ટ્રાવેલિંગ્સમાં જતા હોય કે ક્યાંય પણ જતા હોય તો ખાખરા તો બધા લઈને જ જતા હોય છે. તો આજે આપણે એકદમ સરળ રીતે ખાખરા ઘરે કેવી રીતે બનાવવા એ આજે વિડીયોમાં જોઈશું. આ ખાખરા તમે આ રીતે બનાવશો તો એકદમ બહાર જેવા ટેસ્ટમાં અને ક્રિસ્પી પણ એટલા જ બનશે કે એકવાર બનાવશો તો વારે વારે બનાવશો અને બનાવવાની પણ રીત પણ એકદમ સૌથી સરળ છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ ખાખરા કેવી રીતે બનાવવા. તો ખાખરા બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા રોટલીનો જે ઝીણો લોટ આવે છે તે એક વાડકી લીધો છે. તમારે જે પ્રમાણે ક્વોન્ટિટી લેવી હોય એ પ્રમાણે તમે ક્વોન્ટિટી સેટ કરી શકો છો. મેં અહીંયા વાડકીનું માપ લીધું છે. તો હવે આપણે તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. અને મેં અહીંયા મેથીમાં કસ્તુરી મેથી લીધી છે. તો કસ્તુરી મેથીને થોડીક વાર મેં શેકી લીધી છે, જેથી થોડી ક્રિસ્પી થઈ જાય. એટલે હાથેથી આ રીતે મસળી અને કસ્તુરી મેથીને એડ કરી દઈશું. તો જ્યારે પણ બહારથી તમે ખાખરા લાવતા હોય તેમાં કસ્તુરી મેથીનો જ ઉપયોગ કરવામાં આવે છે. તમારી પાસે હોમમેડ હોય તો તમે હોમમેડ કસ્તુરી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મને મેથી વધારે પસંદ છે એટલે મેં મેથીનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. તમારે ઓછું રાખવું હોય તો તમે રાખી શકો છો. તો હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું સૌથી પહેલાં એડ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. તો અહીંયા તમે તીખાસ પ્રમાણે તમે લાલ મરચું એડ કરી શકો છો. હવે આપણે મોયણ માટે એક ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તો મોયણ આપણે વધારે એડ નથી કરવાનું, મોયણ આપણે માપનું જ રાખવાનું છે. જો મોયણ વધારે હશે તો ખાખરા તમારા ફટ લઈને તૂટી જશે અને વણતી વખતે પણ તમને વણવામાં તકલીફ પડશે. એટલે મોયણ આપણે બને ત્યાં સુધી ઓછું જ રાખવાનું છે, કેમ કે આપણે તેને ક્રિસ્પી કરવાના છે. તો હવે આપણે આ રીતનું મોયણ બરાબર મસળી લીધું છે. તો થોડું થોડું પાણી એડ કરી આપણે લોટ બાંધવાનો છે. તો ખાખરાનો લોટ રોટલી કરતાં થોડો થોડો કઠણ રાખીશું અને પરાઠા કરતાં થોડો ઢીલો રાખવાનો છે, એટલે કે મીડિયમ આપણે લોટ રાખવાનો છે. તો પાણીનો ઉપયોગ આપણે બને ત્યાં સુધી ઓછો કરતા જઈ અથવા કે જરૂરત મુજબ પાણીનો ઉપયોગ કરી અને લોટ આપણે બાંધી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં લોટને આ રીતે બાંધી લીધો છે. રોટલી કરતાં થોડો કઠણ છે અને પરાઠા કરતાં થોડો ઢીલો છે. તો લોટ બંધાઈ ગયો છે. આટલો લોટ બાંધતા મારે અહીંયા અડધા કપ જેટલું પાણીનો ઉપયોગ થયો છે. હવે આપણે ઢાંકણ ઢાંકી તેને દસ મિનિટથી પંદર મિનિટ જેટલું સાઈડમાં રાખી દઈશું.
તો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને લોટને પણ સરસ એવો રેસ્ટ મળી ગયો છે. હવે ઉપરથી આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને લોટને થોડીક વાર આપણે મસળી લેવાનો છે. આ રીતે લોટને આપણે મસળીશું તો લોટ આપણો સરસ સેટ થઈ જશે અને જ્યારે પણ આપણે ખાખરા વણતા હોય ત્યારે આપણે કોરા લોટનો બિલકુલ ઓછો ઉપયોગ થાય એ માટે આપણે લોટને સરસ રીતે સેટ કરી લેવાનો છે. હવે આપણે તેમાંથી રોટલી જેટલી સાઇઝનું એક ગુલ્લું લઈ લેવાનું છે. તો આ ખાખરાને આપણે બને ત્યાં સુધી પતલા કરવાના છે, એટલે ગુલ્લું થોડું નાનું લેવાનું, જેથી ખાખરો આપણો એકદમ મોટો અને પતલો પણ થઈ જાય. તો એવી જ રીતે આપણે બધા જ લોટમાંથી ગુલ્લા કરી લઈશું સૌથી પહેલાં અને પછી આપણે ખાખરાને વણવાના છે. તો ખાખરા વણવા માટે તમે કોઈ પણ પાટલી કે પછી પ્લેટફોર્મ ઉપર કે પછી ચોપર બોર્ડ ઉપર પણ તમે તેને વણી શકો છો. તો આ રીતે મેં થોડો કોરો લોટ લગાવી દીધો છે અને આ ટાઈપની જે વેલણ આવે છે તે સ્પેશિયલી ખાખરા વણવામાં જ યુઝ થાય છે, તો મેં એ વેલણનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે આવી વેલણ ના હોય તો તમે અહીંયા જે રેગ્યુલર વેલણ છે એનાથી પણ તમે ખાખરો વણી શકો છો. તો આ રીતે આ વેલણથી આપણે ખાખરો વણીશું તો ખાખરા ઉપર સરસ મજાની ડિઝાઇન પણ પડશે અને ખાખરા એકદમ સરસ એવા પતલા વણાશે. તો આપણે ખાખરાને બને ત્યાં સુધી પતલો જ વણવાનો છે. કિનારીના ભાગ કે પછી વચ્ચેથી એક સરખો રીતે વણાય એ રીતે આપણે વણી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં ખાખરો સરસ એવો વણી દીધો છે. આ રીતનું એની થિકનેસ પણ તમે જોઈ શકો છો કે કેટલી મેં પતલી રાખી છે. તો આટલા પતલા આપણે બધા જ ખાખરાને વણવાના છે. તો સેમ આપણે આગળ વણ્યા એ જ રીતે મેં અહીંયા બધા જ ખાખરા વણી લીધા છે. આ રીતે પ્લેટમાં મેં રાખી દીધા છે. હવે આપણે ખાખરાને શેકવાના છે. તો સૌથી પહેલાં ખાખરાને શેકતી વખતે આપણે જે રેગ્યુલર તવો હોય એ જ લેવાનો છે અને તવો આપણે મીડિયમ થીક ગરમ કરવાનો છે, વધારે ગરમ નથી કરવાનો. મીડિયમ થીક ગરમ થાય એટલે આપણે એ ખાખરો એડ કરી દઈશું અને તેને થોડીક વાર માટે થવા દઈશું. તો તમને લાગે કે નીચેથી થોડો થઈ ગયો છે એટલે તરત જ તેની સાઈડ ચેન્જ કરી દેવાની અને બંને સાઈડ એને ફેરવતા જઈ અને આપણે તેને શેકવાના છે. તો થોડીક વાર પછી આપણે આ રીતનું કોઈ પણ જાતનું ભાખરી દબાવવાનું કે પછી આ રીતનું મેશર કે કોઈ પણ વજનવાળી વસ્તુ લઈ લેવાની છે, કાં તો તમે કપડું પણ લઈ શકો છો. હવે આપણે આ રીતે પ્રેસ કરતું જવાનું છે. બધી બાજુ સરસ મજાનું પ્રેસ કરીશું એટલે ખાખરો આપણો ક્રિસ્પી થતો જશે. તો બંને સાઈડ ફેરવતું રહેવાનું છે અને પ્રેસ કરતું રહેવાનું છે. તો આ ખાખરાને શેકતા લગભગ સાતથી આઠ મિનિટ જેવું થાય છે, કેમ કે આપણે તેને સ્લો ગેસ પર શેકવાનું છે. ગેસની ફ્લેમ આપણે બિલકુલ હાઈ નથી કરવાની, સ્લો ગેસ પર જ તેને શેકીશું, જેથી ખાખરો આપણો ક્રિસ્પી થશે. તો થોડીક વાર પછી તમે જોઈ શકો છો કે ખાખરો આપણો ક્રિસ્પી થવા લાગ્યો છે. તો આ રીતે જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી તેને આ રીતે દબાવતા રહેવાનું છે.
એટલે ખાખરો આપણો ક્રિસ્પી થતો જશે. અને પછી તમને લાગે કે ખાખરો અહીંયા પચાસ ટકા જેટલો કૂક થઈ ગયો છે, એટલે કે શેકાઈ ગયો છે, પછી આપણે તેના પર થોડું તેલ લગાવતું જવાનું છે. તેલ લગાવવાથી આપણો ખાખરો લાંબા સમય સુધી બગડતા નથી અને બહાર જેવા લુક પણ આવશે અને ટેસ્ટ પણ આવશે. થોડુંક જ તેલ લગાવવાનું છે, થોડુંક માત્ર ત્રણથી ચાર ટીપા જેટલું આ સાઈડ અને બીજી સાઈડ પણ ત્રણથી ચાર ટીપા જેટલું લગાવીશું. જો તમારે વધારે પસંદ હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો, પણ આપણે બને ત્યાં સુધી તેલનો ઉપયોગ ઓછો જ કરીશું, જેથી તમે ડાયટમાં પણ આ ખાખરાને ખાઈ શકો. તો તેલ લગાવ્યા પછી ખાખરો એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ જશે. તો આ રીતે પ્રેસ કરતા જઈશું અને બંને સાઈડ ફરીથી પણ આપણે ખાખરાને શેકી લેવાનો છે. તો લગભગ સાતથી આઠ મિનિટ જેવો મેં આ ખાખરાને શેક્યો છે અને તમે જોઈ શકો છો ખાખરો એકદમ ક્રિસ્પી પણ થઈ ગયો છે અને બંને સાઈડથી શેકાઈ ગયો છે. તો હવે આપણે ખાખરાને બહાર કાઢી લેવાનો છે અને એવી જ રીતે આપણે બીજા બધા ખાખરાને સેમ આ જ રીતે શેકી લેવાના છે. બિલકુલ સરળ રીતે શેકાઈ જશે. હા, શેકવામાં થોડી વાર લાગશે પણ ખાખરા એકદમ સરસ ક્રિસ્પી અને બહાર જેવા બનશે. તો મેં અહીંયા બધા જ ખાખરાને શેકી લીધા છે. તો અહીંયા હું તમને બતાવી દઈશ કે ખાખરો આપણો કેટલો ક્રિસ્પી બન્યો છે. દેખાવમાં પણ બહાર જેવા અને ટેસ્ટમાં તો એકદમ બહાર જેવા લાગે છે. તો તમે પણ આ ખાખરા નથી બનાવ્યા તો ઘરે આ ખાખરા એકવાર જરૂરથી ટ્રાય કરજો, સાચે જ બહાર જેવા લાગે છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરી દેજો. તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય.